નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો જોવા મળી રહ્યો છે અને આ સોનું છે એ શું આવનારા સમયમાં એક લાખને પાર કરશે? તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર કેટલો વધારો નોંધાયો અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ શું એક લાખની સપાટીએ પહોંચી જશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સ્થાનિક વાયદા બજારમાં સોનાના ભાવ જે છે એ સતત બીજા દિવસે રેકોર્ડ ઊંચાઈ સ્તરે પહોંચી ગયા હતા અને એમસીએક્સ પર એપ્રિલ ડિલિવરી માટે સોનાનો ભાવ જે છે એ અઠ્યાસી હજાર નવસો ને ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આનું મુખ્ય કારણ છે કે મધ્ય પૂર્વમાં અત્યારે નવી ટોચે વધતો તણાવ અને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિ અંગેની અનિશ્ચિતતાઓ છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો આ સોનું એટલે કે આ પીળી ધાતુ હવે કેટલું મોંઘું થશે? તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ ઊંચા રહે છે અને ઇઝરાયલ અને હમાસ વચ્ચે વધતા સંઘર્ષના કારણે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આ મુજબ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જેની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને એકાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર નવસો ને દસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઓગણત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું સતત વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો જેમાં એક ગ્રામ સોનું નવ હજાર ને પિસ્તાલીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ચારસો ને પચાસમાં અને સો ગ્રામ સોનું નવ લાખ ચાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અહેવાલ મુજબ વાત કરીએ તો સોનાની સાથે સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે એકસો ને પાંચ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને એકાવનમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર પાંચસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ પાંચ હજાર સો રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, અહેવાલ મુજબ ઇઝરાયેલી હવાઈ હુમલામાં ચારસોથી વધુ લોકો માર્યા ગયા હતા, જેનાથી યુદ્ધ વિરામ તૂટી જવાનો ભય હતો. અને તેના ઉપરાંત વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડરલ રિઝર્વના વ્યાજદરે અને ફુગાવાના સંકેતો અંગેના નિર્ણય પણ સોનાના ભાવને અસર કરી શકે છે. તો નિષ્ણાંતો માની રહ્યા છે કે ફેડ રિઝર્વની વ્યાજદર નીતિ, ડોલર ઇન્ડેક્સ, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને વાત કરીએ તો મિત્રો, ભારત ચીનમાં માંગમાં સોનાના ભાવને વધુ આગળ ધપાવી શકે છે અને સોનું જે છે એ આગામી સમયની અંદર હજુ પણ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જો કે વાત કરીએ તો મજબૂત શેર ડોલરના અત્યારે મજબૂતાઈ અને વ્યાજદરમાં સ્થિરતાની શક્યતાને અત્યારે સોનાની તેજી પર બ્રેક લગાવી શકે છે. પરંતુ હાલની વાત કરીએ તો શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનું ટૂંક જ સમયની અંદર શું એક લાખની સપાટી કુદાવશે કે નહીં? તો સોનું જો અત્યારે એક લાખની સપાટીએ પહોંચશે તો નિષ્ણાંતો કહી રહ્યા છે કે આ વર્ષે સોનાનો ભાવ જે છે એ એકાણું હજારથી લઈને બાણું હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. પરંતુ વાત કરીએ તો આગામી સમયના બે થી ત્રણ વર્ષની અંદર સોનાનો ભાવ જે છે એ એક તોલા સોનાની કિંમત એક લાખ રૂપિયાની સપાટીએ પણ પહોંચી શકે છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું હવે સસ્તું થવાનું નથી, તો ધીમી ગતિએ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે બુલિયન બજારમાં પણ સોનાનો ભાવ જે છે એ ચોવીસ કેરેટ સોનાની કિંમત નેવું હજાર રૂપિયાના સ્તરે પહોંચી ગઈ હતી. અને વાત કરીએ તો મિત્રો, હોળી પછી સોનું તેના સર્વોચ્ચ સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ગઈકાલે નવસો રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, ટાર્ગેટની વાત કરીએ તો આગામી સમયમાં સોનું જે છે એ એક લાખની સપાટીએ તો નહીં પહોંચે, પરંતુ એકાણું હજારથી લઈને બાણું હજારની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો અત્યાર સુધીમાં મિત્રો અગિયાર ટકાથી પણ વધુનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને હજી હજી પણ આગામી દિવસોની અંદર સોનું જે છે એ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
કારણ કે સોનાના ભાવમાં આગામી દિવસોની અંદર હજુ પણ તેજીનું વલણ જોવા મળી શકે છે, કારણ કે સોનું જે છે એ સૌથી વધારે અત્યારે મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સતત ને સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પીળી ધાતુ એટલે કે સોનું જે છે એ આગામી સમયમાં હજુ પણ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે આ સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટ વચ્ચે હવે ક્યારે સોનાની ખરીદી કરવી? કારણ કે મુંબઈની વાત કરીએ તો મિત્રો, મુંબઈ શહેરમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ચાર દિવસની અંદર ચાંદી જે છે એ ખૂબ જ ઉછળીને એક લાખની સપાટી પણ કુદાવી ચૂકી છે. તો હવે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર વર્ગની લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમારા મતે હું શું હોવો જોઈએ સોનાનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ આગામી સમયની તો મિત્રો, આગામી સમયમાં સોનું જે છે એ ઘણા કારણોથી ઘટાડામાં જઈ શકે. ખાસ કરીને વાત કરીએ તો શેર બજારની અંદર તેજીનું વલણ નોંધાય અથવા તો વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ડોલર જે છે એ અત્યારે દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને સોનું પણ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અત્યારે સૌથી વધારે ચીનની બેંકોએ પણ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું કેટલું મોંઘું થશે અને કેટલું સસ્તું થશે. તો હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.